આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava જે આગામી લોકસભાની ચૂંટણી લડવાના છે, અરવિંદ કેજરીવાલ આવતીકાલે કદાચ જાહેરાત કરી શકે છે સત્તાવાર, પરંતુ સીટ શેરિંગને લઈને અત્યારે પણ થોડું ગણિત છે તે માંડવા માટે પાર્ટીઓ કામગીરી કરી રહી છે. તે પહેલાં હાલ chaitar vasava જેલમાં છે, તેમને લઈને આમ આદમી પાર્ટી તો ફ્રન્ટ ફૂટ ઉપર છે, adivasi samaj ફ્રન્ટ ફૂટ ઉપર છે. નેતાઓ ગઈકાલે જે નેત્રંગમાં સભા થવાની છે તે પહેલાં નિરીક્ષણ માટે આવ્યા છે. મારી સાથે છે આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગરભાઈ રબારી. સાગરભાઈ, સૌપ્રથમ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છેલ્લા 40 દિવસથી તેમના પત્ની તો જેલમાં છે, પરંતુ હાલ તેઓ પણ જેલમાં છે. આખી પ્રક્રિયા છે, કોર્ટ પ્રોસેસ, અત્યાર સુધી તેમને જામીન નથી મળ્યા, શું કારણો લાગી રહ્યા છે? અને બીજી વાત, એમના સમર્થનમાં ગઈકાલે એક વિશાળ જનસભા થવાની છે, બે મુખ્યમંત્રી આવવાના છે.
ચૈતરભાઈ ઉપર જે કંઈ આરોપો લગાવવામાં આવ્યા છે એ પાછળથી ઉપજાવી કાઢેલા આરોપો છે. મન ફાવે એ રીતે પોલીસે કલમો એફઆઈઆરમાં લગાવી છે, એટલે ન્યાયિક પ્રક્રિયામાં જે કલમોને આધારે નિર્ણયો થતા હોય એ ગંભીર પ્રકારની કલમો પાછળથી ઉમેરવામાં આવી, એને કારણે જામીન મેળવવામાં વિલંબ થઈ રહ્યો છે. પરંતુ આ આખી જે ઘટના બની છે, જે ખોટો કેસ એમના ઉપર કરવામાં આવ્યો છે, એ એક રાજકીય લડતના ભાગરૂપે બદઇરાદાપૂર્વક કરવામાં આવેલો છે. adivasi સમાજને અધિકાર અપાવવા એ એક રાજકીય લડાઈ છે. ચૈતરભાઈ સમાજ વતીથી ગરીબ આદિવાસી ખેડૂતોની રાજકીય લડાઈ રાજકીય મોરચા ઉપર લડી રહ્યા હતા અને એ લડાઈને કચડવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એવા સમયે જ્યારે સમાજ માટે લડતા, સમાજને ન્યાય અપાવવા જતા ચૈતરભાઈ ઉપર ગુનો દાખલ થયો છે, તો સમગ્ર adivasi samaj આવતીકાલે નેત્રંગમાં 11 વાગે લાખોની સંખ્યામાં ભેગો થઈ અને ચૈતરભાઈની જે આ ન્યાય માટેની લડાઈ છે એને પોતાનું સમર્થન આપવાનો છે. ચૈતરભાઈ ચૂંટાયેલા લોકપ્રતિનિધિ, આમ આદમી પાર્ટી વતીથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે. જ્યારે એક ધારાસભ્ય ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવે, લોકોના અધિકારોનું હનન થતું હોય, લોકશાહી અધિકારો જોખમમાં હોય, ત્યારે પાર્ટીના સર્વોચ્ચ નેતાઓની એ ફરજ છે કે પોતાના ધારાસભ્યની સાથે એના સમર્થનમાંથી મજબૂતીથી ઊભા રહેવું અને એ એના જ ભાગરૂપે આવતીકાલે દિલ્હીના મુખ્યમંત્રી માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય શ્રી ભગવંત માન સાહેબ આવી રહ્યા છે અને લાખોની સંખ્યામાં adivasi સમાજની સાથે પોતે ખભે ખભો મિલાવીને આ ન્યાયની લડાઈમાં ઊભા છે, એનો એક હુંકાર કરવાનો છે.
સાગરભાઈ, Mansukh Vasava જે હાલ લોકસભાના સાંસદ છે ભરૂચથી, એમનો એવો આરોપ છે અને સીધા આક્ષેપો સાથે ઇશારો પણ છે કે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને આગળ કરી, એમનો ફેસ આગળ કરી આદિવાસી વિસ્તારોમાં લોકપ્રિયતા મેળવવાના પ્રયાસો કરી રહી છે. આ જેટલા આ સભાઓ થશે, સંમેલનો થશે, તેટલી ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધશે.
મનસુખભાઈ 6 વખત સંસદ સભ્ય, આ છઠ્ઠી વખત છે. એમનો લાંબો રાજકીય અનુભવ છે. એ આડકતરી રીતે એમણે પોતાના નિવેદનમાં જ સ્વીકારી લીધું કે આમ આદમી પાર્ટી ચૈતરભાઈને જેટલો ચહેરો બનાવશે એટલી ચૈતરભાઈની મુશ્કેલીઓ વધશે. આ સીધું બતાવે છે એમની માનસિકતા, એમની પાર્ટીની માનસિકતા છતી કરે છે કે અમારી સામે કોઈ અવાજ ઊંચો કરશે તો અમે પોલીસના બળે, સત્તાના બળે એને કચડીશું. એટલે એ ગર્ભિત ધમકી આપી રહ્યા છે કે અમારી સામે જો તમે ચૈતરભાઈને ઊભા કરશો તો અમે ચૈતરભાઈને કચડી નાખીશું. મનસુખભાઈની આ ભૂલ છે. આ સમાજ કચડાયો ક્યારેય નથી. અંગ્રેજોની પણ ગુલામી આ સમાજે સ્વીકારી નથી. આમ આદમી પાર્ટીનું પોતાનું જે સ્વરૂપ છે એ સંઘર્ષમાંથી જન્મેલી પાર્ટી છે. સત્તા સામે સંઘર્ષ કરવું એ જ એનું ડીએનએ છે અને તમારો જે સત્તાનો અહંકાર છે એ અમે અમારી લડાઈ આપવાની ક્ષમતાથી તોડીશું.
સાગરભાઈ, એવું પણ આક્ષેપ લાગી રહ્યા છે, આક્ષેપો કે જે adivasi samaj છે તેમને ગેરમાર્ગે દોરવાના પ્રયાસો પણ કેટલી રાજકીય પાર્ટીઓ કરી રહી છે. આદિવાસીઓના જે મેઇન મુદ્દાઓ છે તેના પર વાત નથી કરી રહી, પરંતુ તેમનું રાજકીય જસ ખાટવા માટેના જ પ્રયાસો કરતી હોય છે.
મનસુખભાઈએ આ વાત પણ પોતાના નિવેદનમાં કહી છે. adivasi સમાજને, એક સામાન્ય ગરીબ ખેડૂતને ફોરેસ્ટ રાઇટ એક્ટ નીચે મળેલી જમીન ખેડવા કોઈ અટકાવતું હોય અને એમાં સમાધાન કરાવવું એ જો સમાજને હાથો બનાવવા જોગ હોય તો એ મનસુખભાઈ પોતે નક્કી કરે. મનસુખભાઈને આવું નિવેદન કરવાનો અધિકાર ત્યારે જ મળે જ્યારે 6-6 ટર્મ સુધી સંસદમાં રહ્યા હોય અને એમણે સંપૂર્ણ adivasi સમાજને ફોરેસ્ટ રાઇટ એક્ટ અંતર્ગત મળવાપાત્ર થતી તમામ જમીનો એમણે અપાવી હોત. જંગલ વિભાગમાંથી પસાર થતી સરકારી યોજનાઓના વળતરની રકમ જે આવી એ સરકારમાં જમા થઈ અને એ કાયદા અનુસાર જે તે ગામોના adivasi સમાજના વિકાસ માટે ગ્રામ સભાએ વાપરવાની હતી. આ આખી કાયદાની જોગવાઈ આજ સરકારે બદલી અને કેમ્પા એક્ટ નીચે 25,000 કરોડથી વધારેનું જે ફંડ પડ્યું છે એ ફંડ સચિવાલયમાં બેઠેલા સચિવો વાપરવાનો નક્કી કરવાનો નિર્ણય કર્યો. ત્યારે જો મનસુખભાઈ સમાજ વતીથી બોલ્યા હોત કે આ અધિકાર મારા સમાજનો છે, તો આજે મનસુખભાઈને આ નિવેદન કરવાનો અધિકાર હતો. મનસુખભાઈ 6-6 વાર સંસદ સભ્ય રહેવા છતાં આદિવાસીઓને અધિકાર મુજબ મળવી જોઈતી જમીન નથી અપાવી શક્યા. એમને ખેડૂત ખાતેદાર તરીકેના અધિકારો નથી અપાવી શક્યા. એ કેમ્પા એક્ટ નીચે મળેલા ફંડનો વહીવટ કરવાનો અધિકાર સમાજને નથી અપાવી શક્યા. એ પોતાના મત ક્ષેત્રમાં ઔદ્યોગિક પ્રદૂષણ જે બેફામ બન્યું છે, અહીંની હવા ઝેરી બની, અહીંનું પાણી ઝેરી બન્યું, એના માટે એક શબ્દ નથી બોલી શક્યા. એ જીપીસીબી પાસે પર્યાવરણના નિયમોનું પાલન નથી કરાવી શક્યા. તમામ મોરચે નિષ્ફળ ગયેલા મનસુખભાઈને ચૈતરભાઈને પ્રમાણપત્ર આપવાનો કે આમ આદમી પાર્ટીને પ્રમાણપત્ર આપવાનો કોઈ નૈતિક અધિકાર નથી.
ચોક્કસથી સાગરભાઈ રબારીએ પ્રહાર તો કરી દીધા છે, કાઉન્ટરમાં જવાબ પણ મળી ગયો છે. મનસુખભાઈ જેવી રીતે વાત કરી રહ્યા છે પોતાના ભાષણમાં અને તેમણે જે જે વસ્તુઓ આદિવાસી સમાજોનું જે શોષિત થયું છે, 6 વખતથી જે સાંસદ સભ્ય રહ્યા છે અને કયા કયા કામો નથી કર્યા તેની માઇનસ પોઈન્ટ ખામીઓ છે તે સાગરભાઈ રબારી અત્યારે જણાવી છે. હવે ભરૂચની જનતા નક્કી કરશે, adivasi samaj નક્કી કરશે કે તેમના માટે અસલી અને સાચો જનનાયક કોણ છે તે આગામી લોકસભાની ચૂંટણીમાં આપણને જાણવા મળી જશે.